નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનના ગણનાપાત્ર સહિત કુલે બે કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની નેસ્ત નાબૂદ પ્રવૃત્તિ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા એલસીબીની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબીની ટીમ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે મળેલ માહિતીના આધારે સફેદ કલરની ક્રેટામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને આવે છે અને દારૂનો જથ્થો લેવા એક બલેનો કાર મચ્છુનગર પુલ નીચે આવે છે તેવી ચોક્કસ બાતમીના આધારે જરૂરી વર્કઆઉટ કરી મચ્છરનગર પુલ નીચે સર્વિસ રોડ ઉપર વચમાં ઊભા રહી ઉપરોક્ત બંને ગાડીઓને પકડી પાડી નીચે જણાવેલા આરોપીઓને પ્રોહિબિશન મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિકાસ ભવરલાલ બિખોઈ, રામનિવાસ સોહનલાલ બિશ્નોઈ, વિનોદ ઉર્ફે વિનુ બુધાભાઈ ફફલ, હાજર ન મળી આવેલ આરોપી નરેશ બિશ્નોઈ. અને આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.